હા, બન્યા રહીજો, હજી બન્યા રહીજો. હજી તો મારે તમને માયાભાઈનો ડાન્સ બતાવવાનો છે. તમે જોવો, માયાભાઈ આમાં ઠુમકા મારે છે કે જેના છોકરાના લગ્ન હોય એને હરખ ન હોય ભલામણા. માયાભાઈ કીધું ને કે અમારી વખતે આવું નહોતું કરે, અમે કંઈક કરી નાખે છે. પણ માયાભાઈએ તો ભાઈ ગુજરાતમાં રેકોર્ડ તોડી નાખ્યો એવા લગ્ન કર્યા છે. તો આ વિડીયોમાં તમે બધા બન્યા રહેજો. જો હું માયાભાઈ તમે ડિસ્કો કરી એ તમને બતાવી રહ્યો છું. માયાભાઈ કંઈ ભાઈ એના જેમ તેમ કંઈ મૂકી દે એમ નથી ને ભાઈ, સાચી વાત છે ને કે જેના છોકરાના લગ્ન હોય એને હરખ ન હોય. જો આ વિડીયો જોવો આખો ને આવા સોંગ વાગતા એટલે.
સાજન માજન બેઠા માંડવડે વાગે શરણાયું ને વા.
તો નમસ્કાર મિત્રો, મારા ભાઈઓ અને બહેનો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આ વિડીયો જુઓ, માયાભાઈનો છોકરો જયરાજ એનો છે, એના લગ્ન થઈ ચૂક્યા છે, એ ફેરા ફરી ચૂક્યા છે અને હવે પછી તો એ ભાઈ હેલિકોપ્ટરમાંથી ઉતરી ગયા છે. જુઓ, એક સો કમાન્ડો સાથે જયરાજભાઈ ઘેરે એન્ટ્રી કરી ચૂક્યા છે. આ એન્ટ્રીની અંદર એવું છે કે માયાભાઈએ તો વર્લ્ડ રેકોર્ડ તોડી નાખ્યો ભાઈ. વર્લ્ડ રેકોર્ડ એટલે મુકેશ અંબાણીને પાછો પાડી દીધો. અનિત અંબાણીના લગ્નમાં આવો ખર્ચો નહોતો કર્યો એવો ખર્ચો આપી ને એવી પોસ આપી છે જયરાજભાઈએ કે એના લગ્ન થઈ ચૂક્યા છે, ચાર ફેરા ફરી ચૂક્યા છે ને કાલે આ કાલના સમાચાર છે. મારી પાસે જેવો વિડીયો આવ્યો એટલે મેં તરત તમને વિડીયો નવો મૂક્યો છે. આ વિડીયો જોજો, માયાભાઈએ કેવા લગ્ન કર્યા છે. એના લગ્નમાં ગુજરાતના ખૂણે ખૂણેથી એક નામાધારી કલાકારો, બધા ગુજરાતના નામાધારી કલાકારો આ લગ્નની અંદર પહોંચ્યા હતા. આની અંદર એક વ્યક્તિ નથી પહોંચી રહ્યા, રાજભા ગઢવી. કેમ કે એના પપ્પાનું હારોહાર અવસાન થઈ ચૂક્યું છે એટલે એ નથી પહોંચી શક્યા. પણ એ આપણે ભાઈ માયાભાઈના લગ્નમાં કોઈ કલાકાર એવો બાકી નથી કે એ નથી પહોંચ્યો. આની અંદર ભાઈ દેવાજભાઈ ખવડાઈ પણ આવી ચૂક્યા છે અને બધા કલાકારો, કોઈ કલાકાર બાકી નહીં. આપણે ભીખુદાનભાઈ ગઢવી પદ્મશ્રી એવોર્ડ છે, એ પણ કલાકાર આની અંદર આવ્યા છે. એટલે ગુજરાતના કોઈ પણ કલાકારો આની અંદર બાકી નથી. તો આપણે ભાઈ આ વિડીયો જોયા લાયક બન્યો છે. જોવો ભાઈ, એ ભાઈ હેલિકોપ્ટરમાંથી બહાર નીકળી રહ્યા છે અને પોસ આપી રહ્યા છે. આમાં કાંઈ ઘટે જ નહીં. હેલિકોપ્ટરની આજુબાજુમાં ભાઈ સો કમાન્ડો મૂકી દીધા છે, એટલે કોઈ વ્યક્તિ એની બાજુમાં ના જાય, કોઈ ફોટા પાડવા ના જાય, એ માટે એ સો વ્યક્તિ મૂકી દીધા. હેલિકોપ્ટર તો ખરું જ તે, પણ એના મમ્મી પપ્પા હારે છે ને બહાર આવી ને ગાડીમાં ગાડીથી લઈ જવામાં આવશે અહીંથી, એટલે ગાડી પણ આવી ગઈ છે. આ વિડીયો તમે આખો જોયો તો ઠેઠ વિડીયો હું તમને આખો બતાવવા જઈ રહ્યો છું. એકદમ નવા લેટેસ્ટ સમાચાર છે, એટલે આવા નવા વિડીયો આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો આવા નવા વિડીયો તમને હું લેટેસ્ટ લેટેસ્ટ બતાવ્યા કરીશ. જો ભાઈ કમાન્ડો સાથે ગાડી ઉપડી ગઈ છે ને ભાઈ જયરાજભાઈની આવા લગ્ન તો ગુજરાતમાં કોઈ નહીં કર્યા, કેમ કે ભાઈ સાથે મોરારજી બાપુ ઠેઠ.
સાજન માજન બેઠા માંડવડે વાગે શરણાયું ને વાજા, મોટા ઘરનો મોભી વીરો રે મારા બની ગયા વરરાજા.
ભાઈ ભાઈ હા ભાઈડો, હા જયરાજ, જેની હારે બાપુ મોરારજી બાપુ હોય, એનો બાપ માયોભાઈ આહિર ઊભો હોય, એના દીકરાને કાંઈ ખામી થોડી પડે. એવા લગ્ન કે ભાઈ ધીરુભાઈ અંબાણી, ઓલા અનિલભાઈ મુકેશ અંબાણીને ટૂંકો પાડી દીધો, એવા લગ્ન કર્યા. જો ભાઈ હેલિકોપ્ટરની અંદર મોરારજી બાપુ ખુદ જયરાજભાઈની હારે બેહતા હોય, એને ગુજરાતની અંદર લગ્ન કેવા હોય એના? હે, જેની ઘરે ભાઈ ભીખુદાન ગઢવી, પરસોત્તમભાઈ સોલંકી અમારા કોળી સમાજથી, એની ઘરે કોઈ ગુજરાતનો કોઈ કલાકાર બાકી ન રહે એવા લગ્ન કર્યા છે માયાભાઈ આહિરે કે ભાઈ ગુજરાતમાં ડંકો વગાડી દીધો છે. જો હેલિકોપ્ટર ભાઈ ઉડીને તૈયાર થઈ ગયું છે કમ્પ્લીટ, જો જાય છે હવે. ને ભાઈ સોંગ તો એમાં કાંઈ ઘટે જ નહીં હોય એના. આ સોંગ વાગે તો અત્યારે હારા હારાની નસું તૂટે એવા.
સાજન માજન બેઠા માંડવડે વાગે શરણાયું ને વાજા, મોટા ઘરનો મોભી વીરો રે મારા બની ગયા વર રાજા.